રામ રામ ઝીણકા.
હે રામ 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 ભાઈ. હાવ ઠકાઈ ગયો ડોહો.
હું કે ઝીણકા?
હાયલા રાખે.
આમ હું કહું તારે બધો ડાયરો મજામાં ને છોકરા ને વહુ ને માલ ને ઢોર ને બધા હાજા નરવા ને?
બીજી વાત રેવા દે, મને તારી બધી ખબર છે હો.
એટલે હાલે આવતા ફેરી છે ને તને ખબર પડી ગઈ એમ કહું.
અરે ધોકો બદલાઈ ગયો.
કોની હારે?
તારા હારે બદલાઈ ગયો.
હવે જા જા, ખોટી ના પેટ ના કોઈને વાત ન કરતો. આ તો તારો ડોહો મારો હે.
હવે તું કોઈને વાત ન કરતો, પૂછી જો અદાને.
હું
જેદી ભાભાએ ભાગ પાડ્યો ને બે ભાઈનો, તેદી ઈ બડો મારા ભાગમાં આવ્યો.
હા, હવે ફરી હું કહું બાબાએ ભાગ પાડ્યો તેથી બે ધોકા હતા, એક ધોકો મારા ભાગમાં આવ્યો હતો. કેમ?
હવે ઈ આવડો આ.
લે એમ કેમ ખબર પડે?
લે ખબર તો પડે જ ને.
કેમ કરતા?
ઉસી લાકડી તારા ભાગમાં આવી, નીસી લાકડી મારા ભાગમાં આવી.
હા, એમ કેમ ઉસી લાકડી મારા ભાગમાં આવી?
કા ભાભો તારા ભેગો હતો, ડોહી મારા ભેગા છે.
પણ હું ક્યાં ના પાડું છું, ભાભો મારા ભેગો હતો ને હજી ઈ રહ્યો.
તઈ ઉસી લાકડી બાપા વારી હે, નીસી લાકડી બા વારી છે.
લે જા, તોય કેમ ઉસી લાકડી બાપા વારી?
કા ભાભા કરતા ડોહી બાઠકા નહોતા?
હાસુ હાસુ ઝીણકા, તો આ ધોકો તારો, તું મારો દીકરો લાઈટ જાણે. અને અટા લગન કેમ નો હતો?
હવે ક્યાંય નહોતો.
હવે ગામમાં આવ્યો, ગામમાં ક્યાંય ભેરો ન થયો. સીમમાં આવ્યો, સીમમાં ક્યાંય ભેરો ન થયો. કેમ નો વહસ?
હું હમણાં ગામમાં ઊભો નથી રહ્યો.
લે આ લે. એટલે આમ કી બાજુ ઊભો હતો?
હવે કોડા સરપંચની ચૂંટણીમાં ઊભો છો.
ઠેક તાઈ કેને રોંઢે મને બે ત્રણ જણા ભેરા થયા, મને કે રત્નાભાઈ કઈ ખબર? મેં કીધું શું? મને કે હમણાં થોડાક દી થયા તમારા ઝીણકાના તો કે આખા ગામે થઈને છૂટી નાખ્યો.
હવે જા જા સુથી નાખ્યો નો કહેવાય.
કા કેમ નો કહેવાય?
હું સુટાણો.
હા તઈ સુથાણો સુથાણો, તારા ડોહા ઈ જ વાત કરી ને મને.
અરે સુટાણો કોડા સરપંચમાં આવી ગયો.
હે?
હા.
અને હું કહું જીતી ગયો ત્યાં લગન ઠેઠ લગી ઊભો તો.
ના રે બાપા, થાકી ગયો પછી હેઠે બેહી ગયો તો.
તઈ એ હારું કર્યું ઝીણકા, તારી મેળા હેઠો બેહી ગયો ને.
હા,
નકર રાત થરી મારા મારી મારીને હેઠો બેહાડ દે.
મને
એ તને ને શું તારા બાપ મને
એ ઈમ બધાય મને ઓળખે છે.
ભલે ને ઓળખે છે, ગામના કાંઈ કામ કરે કે બા ખાલી ખીલા ઊભો જ રહેશ.
હવે કોડા કામ કર્યા વિના કોઈને સરપંચમાં લે હે અત્યારે?
હવે મને છે ખબર,
નકર આ બધાયને સરપંચમાં જ રહેવું છે.
છે. એટલે તે જઈને ગામના કામ કર્યા.
હા, મેં ઘીરે ઘીરે નળ દેવરાવ્યા.
ઓહો, તે ગામમાં ઘીરે ઘીરે નળ ગુડ્યા.
તો હું સારું કહેવાય. હે બાયુને પાણીની નિરાય.
પાણીનું છે નક્કી.
કા
ડેમ ભરાય તો આવશે, નકર હવા આવે છે.
તે ખાલી નળ ને શું તારો બાપ ગુડવા હે?
હવે કઈ એમ એક કામે થોડાક ડોહા સરપંચમાં લઈ લઈએ.
એટલે તે બીજું કામ કર્યું?
હા.
હું
એમ બાયુને પૂછ ને.
બાયુને શું પૂછે, તું કહી દે ને.
પણ ન્યા પૂછ ને, મારી વાહે શેનો પૈડો હો?
હવે આ તો હું કહું કામ તે કર્યા હોય ને તું કહી દે તો જઈલા મારા ખોટે કોકાર માથાકૂટ ન કરવી.
હવે તારો બાપ ગટર શેરીમાં હતી.
હા ઈ હતી.
મેં હરવે હરવે કરીને રહોડામાં ઢહળી લીધી.
ઓહો, તો લાઈટ કામ ના કામ કરી નાખ્યા.
હા.
હવે ભૂતના પેટના કઈ ઘરનું કામ કરતો જા, ઘરનું કામ કરતો જા, આમ નામ તારો ડોહો વાહે રહી ગયો.
એમ નહીં હે ભાઈ, હું ઘરનું કામ જરાય નહીં કરતો હોય.
હું ન્યા તું ઘીરે કામ કરીને ઊંધો વરી જાસ.
તઈ હાંડના ઠામણા કોણ તારો બાપ ઉટકે છે?
હા, ભૂતના પેટના ઘીરે ઠામણા રોજ તું દોસ.
હવે એમ હું એકલો ક્યાં ધોતો હોય?
તઈ
તાજા પાણીએ ઈવડી ઉટકતી હોય ને ડોરા પાણીએ હું ઘા કરીને જાતો હોય.
ઠેક વહુને ટેકો કરે. એમાં કાંઈ વાંધો નહીં, પરિયોની બધાય થોડો ઘણો ટેકો ઘીરે કરતા હોય. આ તો આ ઘરના કે નહીં ભાઈ. હા, એ તો ઘરના કે નહીં ભાઈ.
એ ભૂંડા લાગે ને એટલે. અને આપણે બે ભાઈને કઈ એવું છે નહીં.
કેવું?
ભૂંડાને શું ભૂંડા લાગે?
ઈ હાચું.
અને હું શું કહું છું?
શું?
ગામમાં બજારમાં તારી વાત સંભળાય છે, હાસી છે?
એટલે
હાસી છે, હાસી હાસી છે, હાસી છે, તારી વાત સમજાય છે. આખા ગામમાં ખબર પડી ગઈ, કાલાવડમાં મોરીના નાકે, બાલંભડી નાકે,
પણ ઘડીક વાર ખાઈ તો ખરા.
કૈલાસ નગરમાં ઈ હાસી છે.
એટલે શેની વાત? શેનું કે શેનું?
ગામમાં દૂધની ડેરી કરી મરી ગયા.
લે આવ તી તને ઠામુકી ખબર જ નથી.
હવે કે તો ખબર હોય ને, નકર શું તારી માં ખબર હોય.
હા, દૂધની ડેરી કરી તઈ
આ રાથડીમાં તે ભાઈ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને તેદુનું આ બાયુએ બિચારુએ ધરાઈને ધાન નથી ખાધું.
હા, હવે આ બાયુ ધરાઈને ધાન ક્યાંથી ખાય?
કા
આપણી ડેરી દૂધ જ એવું આવે લગડી.
હવે હેઠો બે લગડીના દીકરા.
લે કા કેમ થયું? મારી ડેરી નામ પડ્યું, તને આટલો બધો હને પાય છે ને ઉપડ્યો એમ કહું.
એ રોંઢે બધી બાયુ તારી માં વાતો કરતી હતી.
મારી?
હા.
હું
મને કે રૂપાભાઈ, તમારા ભાઈએ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને કોઈ દી હારું દૂધ ન દીધું, મરી ગયા.
હા,
એ
લે તઈ
પાણીના પેટનું જ ગુડે છે.
ઓહો, હવે પરિયા હું કહું પાણીના પેટનું દૂધ આવે હું શું કરું? એ તો ડોહો કઈક ભેં જાજુ પાણી પી ગઈ હોય તો સહેજ આસુ દૂધ થયું હોય, નકર તારું દૂધ ને ક્યાં વખાણા જેવું આવે હે?
હવે જા જા, કોઈને વાત ન કરતી.
ઓય
અલા નો કરતો,
હા એમ મોટું સંભાળીને બોલજે ને કે કુકી હોબાડામાં
પૂછી જો બધાયને, મારી ડેરીનું દૂધ 5 ગામમાં વખણાય.
હું. ઓહો, તારું દૂધ 5 ગામમાં વખણાય.
લે હરી ઊભી રહીએ.
હે, તારા દૂધમાં હરી ઊભી રહી?
હા,
હા, કઈ
બગડી ગયા પછી.
એ બગડી ગયા પછી તારા બાપ એમાં હવેણો ઉપર હાલી શું નીકળો છો? જોયું ને ભાઈ, મારો દીકરો કાંઈ ટાઢો પવન આવ્યો નથી અને ફાંકા મારવા માંડ્યો નથી. આ માલ ઢોરમાં જા, હાલ ઉપર એ વિયો જા.
મને જો ઠામુકું કામ નો ચિંતા હો બે દી. હવે ભાઈ હું તારો બાપ થાકીને ઠેકાણે થઈ ગયો, કાયમ ગામો ગામનું પાણી પીવું છું.
કા હું તારા બાપ ગામે ગામનું પીવું છું. હું કાંઈ એક જગ્યાએ માલ ઢોર સારવા જાઉં છું.
આજ દી થયા હોળ.
હા પણ મારે એમ જ છે,
આ બે દી પેલા આજ ગામના આદા ધરા ઢહળી ગયા, મરો ગયા માર ભેગા.
માલ ઢોરમાં વિયો દાદાનું કાંઈ નથી સાંભળવા. હાલ ઉપર.
હું નહીં જાઉં, મને તારો બાપ મેળે નથી, 2-3 દી થયા.
એટલે તને ઠામુકું મેળે નથી?
ના, એસિડિટી.
શું થયું? હે હવે તો હું કહું વિના હારી મસર બસર હોય તો મરી જાય.
ઈ તારી માં ડીડીટી, આ એસિડિટી નોખું પડાય.
હે એટલે આ જુદું આવે,
આ નોખી પ્રકારનું આવે.
આમાં શું આવે?
આમાં પેટમાં બળતરા થાય, હવા ફરે, સ્વાદ ભરે, શક્તિ ભરે, ખાધા પછી પેટમાં ભરે, એ એસિડિટી.
ઓહો, તો ઘરની ભૂંડી,
બધાય કરતા ભાઈ રે ભૂંડી.
ભૂંડીના પેટની.
સારો ન કરે ભાઈ, હું નહીં જાઉં ક્યાંય, મને નો સીનતો હો.
આમ જો
મારી માનો ભાઈ હોય ને જણેલો તો મને નો સીનતો.
જો ઈ નો કેતો, આપણે બે એક માના છે.
અમે ખોટું નહીં હો ભાઈ, એક માના નથી.
હાચું કે પૂછે ને,
અમે એક માના સી જ નહીં.
આ ખોટું નહીં.
નકર ઈ ઘડીક મને તુકારો કરી લે, હું એને તુકારો કરી લો. જો એક માના હોય તો હુકારે તુકારે બોલતા હોય, પણ એક માના નથી.
તઈ
નોખી નોખી ના સી.
હે હાસુ નો કહેવાય.
માઠા વરમાં મારા બાપાએ 2 બાયડીયું કરી.
ઓય કેમાં?
કા બાપા નહોતા લીવા, આમથી ક્યાંકથી ગુડી એવા નહોતા,
પણ બા ગુજરી ગયા પછી શું કરું
નકરો ઘાઘરો ને બુસ્કોટ પહેરેલ બાઈ નહોતા લીવા, ઈ ક્યાંની હતી ગધની?
હવે? આમ જો હું કહું બાપાએ કર્યું એ આપણે થોડું કરાય, જવા દે એ વાતને.
આપણે ભાઈ મારો ભાઈ રહ્યો મોટરસાયકલ ઉપર આવ્યો છે ને હું આંગરીએ આવ્યો છો.
ખોટું નહીં, હા
ખોટું બાપના હમ. પણ અમારે બે ભાઈને ભળે તમારા ગામમાં ખૂબ રમ્યા. ઘણા વર્ષ પેલા રમવા આવ્યો હતો ને આજ પાછા તમારા ગામમાં મંડાણ માંડ્યું છે.
હા
અને ખોટું ન બોલે, તમારા ગામમાં નાટક છે, આપણે અદા રમે જ છે. આ લુગડા પહેરે અદાના જ સીવડાવેલા છે આજથી 8 વર્ષ પહેલાના.
હા,
પણ બિચારા અદા તો વહી ગયા, શું મારે એના વખાણ કરવા?
ગુજરી ગયા, ગુજરી ગયા.
હા, મરનારા મરી ગયા પણ એની વાત ન થાય. તમારા ગામમાં અદા જેવા માણા ન થાય, અદા જેવા માણા ન થાય.
શું ભાવાની?
મને બહુ વાલા હતા, ખોટું નહીં.
એટલે ગુજરી, હે ભાઈ, ગુજરીમાં દઈ દીધા.
એમ તારો બાપ એમ ગુજરીમાં દઈ દીધે ન કહેવાય.
તાઈ
ગુજરી ગયા એટલે મરી ગયા, મરી ગયા એટલે ઓફ થઈ ગયા.
ઠેક, હાવ ઓફ થઈ ગયા.
હા, મને અદા બહુ વાલા હતા, પણ બિચારા વહી ગયા.
તો વાલા તો મને થોડા થોડા લાગતા હતા.
ભગવાન એના આત્માને શાંતિ આપે. પણ ભાઈ હવે મારાથી આ કામ નથી થતું, ઢોરનું ખવાતું નથી સાવી.
અને તને કા લે તઈ આ શરીર પાડા જેવું એમને એમ કર્યું હે.
એ તો મારું મન સમજે, ખાવા બેવું તોય તારા બાપને પરસેવો વરે છે.
હવે તો સાહેબ તો ભરતો હતો ને. આમ જો,
હું નહીં જાઉં, નહીં જાઉં, ના હું નહીં જાઉં, ના ના.
પણ એક દી મરીને નહીં મરી જાય એમ કહું.
એમને મોકલને તારા છોકરાને, એને ક્યાં ગહીન ગુમડે સોપડવો છે?
ઓહો,
શોકેસમાં રાખવા હતું તારા બાપને જઈણો છે.
પણ હું કહું ઈ તારો ડોહો ક્યાં વેકેશન પડ્યું તેનું સીધું કામ કરે હે.
એટલે તારો છોકરો તારા કયામાં નથી એમને.
વેકેશન ની વાતનો ઠામુકો નથી.
તઈ તું બાપાના કયામાં હતો?
લે હતો જ ને પડિયા, ખોટું હોય હતો
હવે જાને ખોટીના પેટના.
કા
તને બાપાએ કેટલી વાર કીધું કે ગુંગા ન ખાતો તોય ગોરંડી વાળી મોઢામાં મૂકી દેતો.
હું હવે ખોટી નો થામા હું શું તારો ડોહો કાયમ ગુંગા ખાતો?
તઈ
એ તો જઈલા ભાઈ કાંઈ ગરું હુકાણું હોય ને તો એકાદી ગોરંડી વાળી મોઢા મૂક્યું હોય, ઈ ગરું લીલું કરવા પૂરતી ઘરનો કે કાયમ ખાતો. આમ જો, એ હું કહું છોકરો તારું સીધું કરે અને તારું માને.
હા, છોકરો શું, છોકરાનો બાપે મારું કયું કરે, અને જો છોકરાનો બાપ મારું કયું ન કરે તો પાટા ભેગો પાડી દો હોત.
કેને કે છે?
છોકરાને બાપને કહું છું, તને ક્યાં કઈ કીધું?
એટલે મારી વાત નથી કરતો ને?
તું છોકરાનો બાપ જેવો લાગસ.
નહીં,
બાપ કેને કહેવાય?
કેને કહેવાય?
ગામનું ધ્યાન રાખે, છોકરાનું ધ્યાન રાખે, એનું નામ બાપ કહેવાય.
લે તઈ હું
જેને માથે મૂઈશું એનું નામ બાપ. તારે છે નહીં ગર્યો નકર જારી.
એ તારે ક્યાં આમ કેતો
મારે તારી માં ઓફ થઈ ગઈ એટલે બધું પડ્યું હે.
તે ડોહી વાહે શું આખા કુટુંબે તમે આ કઠવી માર્યું, આખું ઘર થતે લાગ્યું ઘરનું.
લાય છોકરાને બોલાવું
કઈ રે ખાન.
કે આજે કાકા બોલાવે ગગલાયા આવજે રે, કાકા બોલાવે ગગલાયા આવજે રે. આવજે રતિ નારાયણ મહેલ આવજે તે કર્યું મોજાર, કાકા બોલાવે ગગલાયા આવજે રે.
એ હા, મારો બાબા ખાખરિયાનો ગગો. હા,
હરવો હરવો.
જો મારો દીકરો, જો બાપો બાપો. હા, મારો કાલાવડ તાલુકો. હા,
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આયો રતી નારણ વેલ આયો તે કર્યું ભોજા. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. પિંગલ મથુરે પૈડા કામ, પિંગલ મથુરે પૈડા કામ. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. શું કાકા અડધી રાતે કામ પડ્યું?
ક્યાં મર્યો તો?
બાપા ભૂલો પડી ગયો, કાલાવડ વયો ગયો તો
ન્યા હું તારા બાપનો ડાયટો છે.
પગ મોકરો કરવા. આ બે ભાઈ હું ભેગા થયા, આપણા ઘરમાં કઈક ડખો લાગે.
કાંઈ ડખો નથી.
તઈ
કીધું બા જવાના છે ને, તો છોકરાને ટાણા હમો હાથ વગો રાખી
એટલે બા ક્યાં જવાના?
જાત્રાએ મોકલવા છે. કીધું દીવ દમણ ને ગોવા જાતા આવે ને બે હાથમાં જાયલા આવે.
હા, હવે જાતી જિંદગી ડોહી બીજે ક્યાં જાય?
અત્યારે અહીંયા તારી માં આશા સહિત નડે છે. કીધું જાય તો લેતા આવે ભેગું.
ડોહી હવે જાતી જિંદગી બીજે ક્યાં જાય?
હા, બાને હા.
એટલે જાત્રાએ જવાના.
બીજે ક્યાં જાય?
મેં કીધું મજા નથી રહેતી, ક્યાં ખાવ નથી જવાના ને.
લે જા.
હવે હાવ જાય ને તાર નાની ઈ ફરિયામાં આડી નાડી આવે ઘોડી લઈને બાડી ઘોકો.
હા, એલા એમ નહીં, ઘરની ડોહી તને શું નડે છે? હે ડોહી વાહે શેનો હાથ તો પડી ગયો હો?
એમ નહીં, જવાના હોય તો થોડાક દી જાળવી જાય, મારું હજી બાકી નથી.
લે તારે બાપ ભાઈ બાકી છે કેટલા માંગે?
એમ નહીં, હું મારું બાકી નથી.
હવે આમ કેવો કેટલા બાકી કેટલા હે કેને મને?
અરે મારા વહુના આણા તેડવાના બાકી નથી.
લે આમ એ જીનકા. હા ભાઈ, બસ ગામમાં ફાકા માર્યા રાખ.
શું
ઘરમાં ખુશ હોય તો તારે ગામમાં જવું હે.
પણ મારે બધે ધ્યાન દેવું પડે. હું ભાઈ ગામનો મોભી માણા, મારા વિના ગામમાં કોઈથી એને કાંઈ પગલું આગળ ન,
એટલે તું ગામનો મુખી ફૂકી છો?
ભૂખી ભૂખી નહીં.
ગામમાં મારા વિના કોઈનો જાપો ન ખુલે.
ઠેક, બધાની સાવી તારી પાસે છે. આમ જો, આ તારો ડોહો હું કે છે?
શું કીધું? શું કીધું? મરી ગયા મને કે તું હમણાં પાડી દઉં, મારી મારીને ભાંગી નાખું એનો બૈડો.
આના ઘરનું કોથળામાં જ બિલાડું કાઢ્યું.
એટલે જીવતું કે અધમું?
હવે હાથ મું છે.
શું આમ જોતો એ દાતારા વહુ જોઈશે?
પૂછે ને
વહુ
એ હા
એ જા,
હવે વહુ વારીનો થામાને હવારે ડબલું લઈને તો મારે વાહે મરવું પડે પરવાઈડે.
ભાઈ, તમારી વાહે આપા આવતા 5 લીટરનું કેન લઈને.
ઈ તો આંબો પાવા આવતા.
મારો વાળો આંબો એટલી વારમાં ઉગી ગયો.
લે તઈ.
ભાઈ એક ફરિયામ આવ્યો તો કીધું છોકરા ઘરની કેરી ખાઈને વેસાતી ગુડવી નહીં.
હા
તો આ ચાઇનાનો હોય છે એટલે ગાયે ઘા ઉગી ગયો.
હવે ઈ જ્યાં ન હોય ને એનો ઈ તારે શું કામકાજ છે?
તમે મારો નેઠો કરો. આ રાજથડી ગામના છોકરા કેવા મેણા મારશે, બજારે નથી નીકળાતું.
એટલે અહીંના છોકરા તને વૈણે વૈણે મારે
અરે મેણા મારશે, મારાથી સહન નથી થતું.
તો તને શું થાય છે?
મને કયક કયક એવો કંટાળો ચડે, એવો કંટાળો ચડે
કેવો
કે મસાલાવાળી સોડા પીને મરી જાવ.
ઈ તારી માં લાગુ પડે?
લાગુ પડે તો મારી હવા ન નીકળી જાય.
હા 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 હા, તું તો મારો દીકરો ઘણું સમજસ.
હવે તારો બાપ છોકરો છે, વાસડો નથી.
હવે ડોહો વાસણા જેવો છે, જોતો નથી. અહીં જોતો કોકને રાત થરીને ગુડે જાવો છે.
કેટલા દાંતે છે?
કાકા તમે જોવો મારા મોઢા આમ,
કાંઈ છે?
તમારો હગો આમનામ પાકી ગયો,
હવે મારા દીકરા હજી તો ખીલતું ફૂલ હો.
તમારો હગું ફૂલ લંઘાઈ જવા આવ્યું.
હવે ભાઈ લંકાઈ જાય ને તો એક નેઠો થઈ જાય. આ ઘરનું લંકાતું નથી અને કરમાતું નથી. છે તેનું આવડું ને આવડું છે. હા, બાપના આમ ખોટું નહીં.
હવે તમે જાઓ કે નહીં જાઓ?
ખોફેર ઘડીક વાર. હા, છે તેનું ભાઈ ખોટું નહીં, બાપના આમ આવડું ને આવડું છે ને. હે, મોટું જ નથી થતું ઘરનું અને ગુજરતું નથી. ખોફેર ઘડીક વાર. હે ચીમકા, હવે ચીમ કરશું ભાઈ.
હા, હવે હું શું કઉ છું ભાઈ તને, આ કજિયાન મો કારું એના કરતા વહુને તેડી બધા કરતા હારું.
હા, આ ઈ વાત હાચી.
જો કાયમ ઉઠીને ગામમાં ઢંઢેરો પીટવો, કોક વાતું તો આપણા બાપની કરે ને કે આના ઘરમાં કાયમ કજિયો હોય, એના કરતા વહુને તેડી આવીને તો બધું સારું.
અને ઘર કથેડે ચડાવું. હા, તો ચીમ કરશું.
પણ હું શું કહું, આપણા બાપા વખતના કેટલા માલ ઢોર,
ખોફેર તો, ખોફેર તો આ કોનું છોકરું રાયડું કરે? એ એને ઘડીક વાર દૂધની ટોટી દ્યો. અહીંયા અમે માઇકમાં બોલી નથી સંભળાત, બોલી રાયડ પડે તો અહીંયા સંભળાય. હા બસ. હા, હું કેસ?
એમ કહું છું, બાપા વખતનો આટલો માલ ઢોર, ઝીણા મોટા વાસડા પૂછડા, એનું રખોલું કોણ રાખે?
હા ઈ હા,
આપણે આપણું નથી રખોડું રાખી શકતા.
હા, એમાં કઈ ગોલું થઈ જાય.
પણ હું છોકરાને મોકલું માલઢોરમાં, પછી આપણે જાય તો સારું લાગ્યો ભાઈ.
ખબર તો એમ નહીં, અમે બે ભાઈ વાતો કરી, તું છે ને ખીખી ખીખી દાંત કાઢે. હે છે કઈ કોકના ઘરમાં શું રાજી થાવ છો? આવા શું હાવ
ગામમાં આવા જ મુવા છે જાજા આપણા ગામમાં તો ખોટો નહીં.
હોય લે. આપણે એમને આપણા ઘરની વાત કરી, ઘરનો કયું ને ખીખી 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 દાંત કાઢે ભાઈ. આમ જો તું છોકરાને તારી રીતે સમજાય.
રા હું કહું ખાઈમ તું હા તો રે.
હા કે આ જા.
આમ જો બટા,
હા
એ મારા દીકરા તું જા આજ નો દી માલઢોરમાં, તો હું તારો બાપો તારી વહુને રિક્ષા વાહે બાંધી આવી.
હા,
રિક્ષા વાહે બાંધી આવી નહીં, રિક્ષા બાંધીને વહુને તેડી આવી.
હા એમ સામડાની જીભ છે, જરાક લપટી ગઈ ઉતાવળમાં.
હા, તું શેના ઘા કરે એમ કહું છું? ઈ તારા ડોહાને લાગી ગયું હોત તો.
એમને આપા એને એમ કહેવાય રિક્ષા બાંધી લઈ આવી. આ તમારો હગો ફાડો હે,
પણ હું કહું ગઢું માણસ છે, હવે બે શબ્દ બોલાઈ ગયા તો શું થઈ ગયું એમાં?
તે બડો લપટી ગયો, તમારું શું થઈ ગયું?
હવે ઈ તારા ડોહાનો બડો લપડ છે, ઠેઠ નિકાવન પાટીએ જઈને પડી.
એમ નહીં તમે જાઓ કે નહીં જાઓ. ઓલે પેટ ખબર માતાજીને માંડવામાં બેસી ગયા હતા.
હવે તો આડો આવ્યો, ઘડીક વાર કીધું લટ છોડતા જાય.
હા
અને મારા પૈસા જોયો હો વાપરવા.
લે જા, તું એને પૈસા પૈસા દેતો નથી કઈ.
એમ નહીં, હજી હવારે તને વેફર, કુરકુરિયા, ઓલું બાપુજી,
ઓય ઓય ઓય, ખાવાનું આવે ઈ તારો બાપ બાપુજી નહીં પપ્પુજી.
હા ઈવડું
હા બાપુજી તો ગીરે છે.
મને આવડે છે તારો બાપ, મેં ખાધું કોઈ દી સાયખું હવારે લઈ દીધું, પૂછને મરી ગયા ને.
આઈ આઈ અરે ગુડું તું ક્યાં ક્યાં એ બધું? હે ક્યાં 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 એ બધું ક્યાં?
તમારો ભાઈ તમારો હગું બધું ખાતર થઈ ગયું.
લે જા,
લે હા લાયક તારી મોટર કામ આપે છે.
ઘરની દોઢ ની છે ને અઢી નું કામ દે.
હવે પૈસા દેવો કે લઈ લઉં?
લઈ લે લઈ લે.
કાકા પાસે લઈ લઉં.